સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર કોંગ્રેસ સમિતિના બહેનોની ઉજવણી કે જ્યાં શહેરના પ્રથમ નાગરિક મેયરને રાખડી બાંધી ઉજવણી કરવામાં આવી. મેયર ભરત બારડ સૌથી પ્રમાણિત હોદ્દેદાર છે, ત્યારે કોંગ્રેસ સમિતિના બહેનોની મેયર સાથે રક્ષાબંધનની ઉજવણી કરી.
રક્ષાબંધનના દિવસે ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી ભરતભાઈ બારડને મહિલા કોંગ્રેસની બહેનોની આખી ટીમ રાખડી બાંધવા ગઈ હતી અને એ સાથે મેયરને ભવિષ્યમાં ક્યારેય આત્મવિલોપનની ચીમકી આપવી ન પડે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના પણ કરીએ છીએ. અને આ અમે એમને એની જે પરિસ્થિતિ હતી એની સરખામણીમાં અમને આખા બધા એના હોદ્દેદારોમાં આ વ્યક્તિ ભરતભાઈ બારડ ખૂબ જ પ્રામાણિક માણસ છે અને એના માટે અમને લાગણી છે. ભવિષ્યમાં ક્યારે પણ આ બહેનોને